પુત્ર રૂપે અથવા તો અવતાર રૂપે પ્રગટ થયેલી ઈશ્વરની વિભૂતિ સિવાય ઈશ્વરને કોઈએ જોયો નથી. આપણે ઈશ્વરને તેના વાસ્તવિક સ્વરૂપમાં જોઈ શકીએ નહીં. જો આપણે તેને જોવાનો પ્રયત્ન કરીએ તો આપણે ઈશ્વરના વિકૃત અને હાસ્યાસ્પદ સ્વરૂપની કલ્પના કરી બેસીએ. ભારતમાં એક કથા છે કે કોઈ અજ્ઞાની મનુષ્યને ભગવાન શંકરની મૂર્તિ બનાવવાનું કહેવામાં આવ્યું. દિવસોના શ્રમ પછી તેણે એક વાંદરાની મૂર્તિ ઘડી કાઢી. તે પ્રમાણે જ્યારે જ્યારે આપણે ઈશ્વરની પ્રતિમા બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે ત્યારે આપણે તેનું એક વ્યંગચિત્ર બનાવીએ છીએ, કારણ કે આપણે માણસ હોવાથી મનુષ્યથી ઉચ્ચ સ્વરૂપે ઈશ્વરને આપણે સમજી શકીએ જ નહીં. એવો પણ સમય આવશે કે જ્યારે આપણે મનુષ્ય સ્વભાવથી પર જઈશું અને ઈશ્વરને તેના સાચા સ્વરૂપમાં જાણી શકીશું. પરંતુ જ્યાં સુધી આપણે પોતે મનુષ્ય રૂપે છીએ ત્યાં સુધી આપણે મનુષ્ય રૂપમાં ઈશ્વરની આરાધના કરવી જોઈએ. આપણે વાતો ભલે કરીએ, પ્રયત્નો ભલે કરીએ, પણ ઈશ્વરને આપણે મનુષ્ય સિવાય અન્ય રૂપે જોઈ શકીશું નહીં. આપણે ખૂબ બુદ્ધિમત્તા દર્શાવતા વ્યાખ્યાનો આપી શકીએ, મહાન તર્કશાસ્ત્રી બની શકીએ અને ઈશ્વર વિશેની આ બધી વાતો છેક અર્થહીન છે તેમ સિદ્ધ પણ કરી શકીએ, પરંતુ આપણે વ્યાવહારિક સામાન્ય બુદ્ધિની ભૂમિકાએ જરા આવીએ. આ પ્રખર બુદ્ધિની પાછળ છે શું? શૂન્ય, કાંઈ જ નહીં, ફીણ માત્ર. હવે પછી જ્યારે કોઈને પણ ઈશ્વરોપાસનાની વિરુદ્ધ વિદવત્તાભર્યું વ્યાખ્યાન કરતો જુઓ ત્યારે તેને ઊભો રાખજો અને ઈશ્વર વિશે તેનો શો ખ્યાલ છે તે પૂછજો. સર્વશક્તિમાનપણું, સર્વજ્ઞત્વ અને સર્વવ્યાપક પ્રેમ વગેરે શબ્દોથી, એ શબ્દોની જોડણીથી વધારે બીજું તે શું સમજે છે એમ પૂછજો. તેના શબ્દોનો કોઈ અર્થ નથી. ઈશ્વરનો કશો ખ્યાલ તે બાંધી શકતો નથી અને જેણે એક પણ પુસ્તક વાંચ્યું ન હોય તેવા રસ્તે જતા સામાન્ય માણસથી વધારે તે કંઈ જાણતો નથી. છતાં સામાન્ય માણસ તો ચૂપ રહે છે, દુનિયાને તે દખલ કરતો નથી, પણ આવા માણસની દલીલો દખલગીરી ઊભી કરે છે. તેને કશોય સાચો અનુભવ નથી હોતો. એટલે ખરું જોતાં તો તેઓ બંને એક જ ભૂમિકા પર છે.